આપણે રેગ્યુલર પાત્રા તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે બીડા વાળવાની ઝંઝટ વગર લેયરવાળા પાત્રા બાઇટ્સ બનાવીશું. એટલા સરસ બનીને તૈયાર થઈ જશે, ઘરમાં બધાને ભાવશે અને આ પાત્રા બાઇટ્સ એટલા ટેસ્ટી પણ લાગશે. તો પાત્રા બાઇટ્સ બનાવવા માટે 250 ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. એને સારી રીતે ધોઈને આપણે કોરા કરી લેવાના છે. આ પાનની વચ્ચેની નસનો જાડો ભાગ આપણે કાઢી લઈશું અને સાઈડમાં જે પણ જાડી નસ હોય એને પણ કાઢી લેવાની છે. બધા જ પાન તૈયાર થઈ ગયા છે. એક વાસણની અંદર 4 મોટા કપ જેટલું બેસન એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો, લસણ મરચાંની પેસ્ટ એક એક ચમચી એડ કરીશું, 1 ચમચી હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું, અડધો કપ આંબલીનો પલ્પ અને થોડો ગોળ એડ કરીને પાણી એડ કરતા જઈને મિક્સ કરી લઈશું. લમ્સ ફ્રી બેટર તૈયાર છે. હવે આ પાત્રા બનાવવા માટે ઓડી ઇકોબેક લાઇનર પેપર સ્ટીમરની પ્લેટ પર એડ કરીને પાત્રાનું પાન મૂકતા જઈશું અને બેટર લગાવતા જઈશું. સાઈડની બધી કિનારીને અંદર ફોલ્ડ કરતા જઈશું. પછી એક અહીંયા મેં 8 પાન લીધા છે. બધા જ પાનને આ રીતે ફોલ્ડ કરતા જઈશું અને બેટર લગાવતા જઈશું. ઉપરના પાનમાં થોડું વધારે બેટર લગાવીને ટૂથપીક કે છરીની મદદથી હોલ કરી લઈશું, જેથી અંદર સુધી કૂક થઈ જશે. 30થી 35 મિનિટની અંદર એકદમ સરસ રીતે કૂક થઈ જાય એટલે ઠંડા કરી લઈશું અને મનપસંદ આકારમાં કટ કરી લઈશું. તો તમે લેયર જોઈ શકો છો, એકદમ લેયરવાળા પાત્રા બાઇટ્સ તૈયાર છે. તો મેં આ રીતે એકદમ સરસ એવા ચોરસ ટુકડામાં કટ કરી દીધેલા છે. હવે એનો વઘાર કરવા 3 ચમચી તેલની અંદર રાઈ, તીખા લીલા મરચાં, તલ અને લીમડાના પાન એડ કરીને વઘારને સ્પ્રેડ કરીશું. ઉપરથી લીલા સમારેલા ધાણા અને ટોપરાનું છીણ એડ કરીને સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરો.